નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદ પોલીસે વડગામડા ગામમાં થયેલી એરટેલ કંપનીના શેરિંગ કાર્ડની ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ત્રણ આરોપીને ઝડપી લીધા છે. પોલીસે ધનકવાડાના કેતનભાઈ બાબુજી ઠાકોર, નાણોટાના દિલીપજી મગનભાઈ ઠાકોર અને કાણોદરાના ઝાકીરભાઈ સબ્બીરભાઈ મીરની ધરપકડ કરી છે. આરોપીઓ પાસેથી સિત્તેર હજાર રૂપિયાની કિંમતના એરટેલ કંપનીના શેરિંગ કાર્ડ મળી આવ્યા છે. દિયોદર પંથકમાં છેલ્લા કેટલાક સમયથી દારૂની બુટલેગરો ખુલ્લા મેદાનમાં આવી ગયા હોવાનું પ્રજાજનોને મહેસૂસ થઈ રહ્યું છે. દિયોદર તાલુકાના સરદારપુરા જ ગામના એક બુટલેગરે દારૂડિયા તત્વો સુધી દારૂ પહોંચાડવા માટે નવો કિમિયો અપનાવ્યો છે, જેમાં સરદારપુરા ગામથી ઓઢા ગામની સીમમાં બાઇક ઉપર દેશી દારૂની થેલીઓ ભરી વેચવા નીકળતા આખરે ઓઢા ગામના પૂર્વ સરપંચ જયંતિભાઈ ચૌધરીએ જાગૃત નાગરિકોએ ગામના યુવાનો, મજૂર વર્ગ નશામાં ન ધકેલાય તે પહેલા દેશી દારૂનું વેચાણ કરવા નીકળેલ બુટલેગરને રસ્તામાં કાચા નેળીએ અધવચ્ચે રોકી ચેતવણી આપતા બુટલેગરને કહેલ કે હવે પછી અમારા ખેતર કે વાટે નીકળ્યા છે તો ખેર નથી, અમારા ખેતરના મજૂરને દારૂ આપવા માટે આવે છે, કોઈને કામ ધંધો કરવા દેતા નથી, આટલા દિવસ આબરૂ રાખી પણ હવે નહીં રાખીએ તેવી ચેતવણી આપતા એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચે પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મોટી કાર્યવાહી કરી છે. પોલીસે પ્રાઇવેટ લક્ઝરી બસમાં બનાવેલ ખાસ ચોરખાનામાંથી સુડતાલીસ હજાર પાંચસો વીસ રૂપિયાની કિંમતની ચારસો બત્રીસ વિદેશી દારૂની બોટલો જપ્ત કરી છે. બોર્ડર રેન્જ ભુજના આઈજીપી ચિરાગ કોરડિયા અને બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણાની સૂચના મુજબ આ કાર્યવાહી કરવામાં આવી હતી. એલસીબી પીઆઈ એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમે પાંથાવાડા હાઈવે ચાર રસ્તા પરથી આ કાર્યવાહી કરી હતી. પોલીસે રાજસ્થાનના બે આરોપીઓને પકડ્યા.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે બનાસકાંઠા જિલ્લા પોલીસની પ્રશંસનીય કામગીરી સામે આવી છે. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના નેતૃત્વમાં મહિલા સશક્તિકરણ માટે વિશેષ પહેલ કરવામાં આવી છે. છેલ્લા બે વર્ષમાં દસ હજાર છ્યાસી બહેનોને સેલ્ફ ડિફેન્સની તાલીમ આપવામાં આવી છે. વર્તમાન માસમાં વધુ ચોત્રીસો બહેનો તાલીમ મેળવી રહી છે. આ તાલીમ કાર્યક્રમ હેઠળ બહેનોને પંદર કલાકની વિશેષ તાલીમ આપવામાં આવે છે.
બનાસકાંઠાના છ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી બદલાયા. ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાતના છવ્વીસ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીની બદલી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાં દાંતાના તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી મહેન્દ્રભાઈ બી મકવાણાને પાટણ, જ્યારે તેમની જગ્યાએ સિદ્ધપુરથી ભગવાનભાઈ એન ગુર્જરને મોકલ્યા. લાખણી તાલુકાના પ્રાથમિક શિક્ષણાધિકારી નફીસાબેન રહીમભાઈ મંસૂરીની બદલી સિદ્ધપુર કરવામાં આવી છે, તેમની જગ્યાએ ચાણસ્માના સીએસ પાંબુવંશીને મૂકવામાં આવ્યા છે. પાલનપુર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી હંસાબેન રામજીભાઈ પટેલની બદલી ઊંઝા કરવામાં આવી છે, તેમની જગ્યાએ વડાલીથી રમેશભાઈ જે ડાભીને મૂકવામાં આવ્યા છે. વડગામ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી કલાવતીબેન ચંદુભાઈ પટેલને ડાંગ મૂકવામાં આવ્યા છે. થરાદથી પ્રકાશભાઈ એ વણકરને દિયોદર પ્રાથમિક શિક્ષણાધિકારી તરીકે, જ્યારે કાંકરેજથી ભરતભાઈ ચૌધરીને વડગામ પ્રાથમિક શિક્ષણાધિકારી તરીકે મૂકવામાં આવ્યા છે. દાંતા તાલુકાના હડાદ ગામમાં વિશ્વ મહિલા દિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી. આત્મા પ્રોજેક્ટ બનાસકાંઠા, એચડીએફસી પ્રોજેક્ટ અને કોટક બેંક લખપતિ કિસાન પ્રોજેક્ટના સંયુક્ત ઉપક્રમે સાત માર્ચના રોજ પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ અને પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય પ્રાકૃતિક ખેતી ફેડરેશનના પ્રમુખ હિતેન્દ્રભાઈ પટેલ, આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર એચ જે જિંદાલ, વિકસતના નિયામક મહેશભાઈ પટેલ અને સીની સંસ્થાના પ્રોગ્રામ કોઓર્ડિનેટર પરેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ સોળ થી અઢાર મેના રોજ યોજાઈ રહી છે બાર થી પચીસ વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એક મે બે હજાર પચીસ છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
મહારાષ્ટ્રના વતની પ્રદીપભાઈ ગંગારામ મોરેને સતત તાવ આવી રહ્યો હતો, જેથી પરિવારજનો તેમને સારવાર માટે લઈ જતા પ્રદીપભાઈને લીવરમાં ક્રોનિક ઇન્ફેક્શન હોવાનું નિદાન થયું હતું, તેમજ તેમના પેટમાં પાણી ભરાઈ ગયું હતું. આવી સ્થિતિમાં પ્રદીપભાઈ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા હતા. ડોક્ટરોએ પ્રદીપભાઈને જીવવા પાછળ ફક્ત લીવર ટ્રાન્સપ્લાન્ટ એ જ એક સારવાર બતાવી હતી, તે પણ સો ટકા સફળ રહેશે કે નહીં તેવી પણ કોઈ ખાતરી આપી ન હતી. પરિવાર પર જાણે આભ તૂટી પડ્યું હોય તેવી પરિસ્થિતિ વચ્ચે તેમની પુત્રી આયુષીએ લીવર ટ્રાન્સપ્લાન્ટ કરવાનું નક્કી કર્યું અને પિતાનું ઋણ ચૂકવવાનું નક્કી કર્યું. આયુષી ડેન્ટિસ્ટનો અભ્યાસ કરતી હતી, તેની છેલ્લા વર્ષની ફાઇનલ પરીક્ષા હતી, છતાં પણ પરિવારના મોભી માટે કંઈ કરવાનો સમયનો ઉપયોગ કરી પિતાનો જીવ બચાવી લેતા સૌએ વધાવેલ. ધાનેરાના વિકાસ કામો માટે ભાજપ સંગઠન મેદાન શહેરે ભાજપ એ ધાનેરા સીઓને કરી લેખિત રજૂઆત. રમતગમત મેદાન, નગરમાં સીસીટીવી કેમેરા, પુસ્તકાલય, વીજ લાઇન, ભૂગર્ભ પ્રોજેક્ટ, જરૂરી જગ્યા પર સર્કલની સાથે આઇકોનિક રોડ બનાવવાની કરાઈ માંગ. સરકારની રજૂઆત કરી તમામ કામો કરાવવા ભાજપ આગેવાનોની માંગ. હાલ ધાનેરામાં અનેક વિકાસના કામો કાર્યરત, બીજા કામો કરાવવા ભાજપ એક્શનમાં. પાલિકા સીઓ ધાનેરા માટે ઉપરોક્ત કામો મંજૂરી કરાવી નગરને ભેટ આપે એવો ઉલ્લેખ રજૂઆતમાં.
ધાનેરાના માલોત્રા ગામે જમીનની જૂની અદાવતમાં એક પરિવારના લોકો વચ્ચે ઝપાઝપી થઈ. કહેવાય છે ને કે જર જોરું અને જમીન ને કજિયાનો છોરું, એ મુજબ બાપ દાદાની જમીનના ભાગ મુદ્દે પરિવારના સદસ્યો આવ્યા આમને સામને. ઉત્તમજી રાજપૂત જ્યારે ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા જતા હતા ત્યારે પરિવારના ત્રણ લોકો ઝપાઝપી કરી હતી, જેમાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા, જેઓનો સારવાર અર્થે ધાનેરા રેફરલ લવાયા હતા. મૂઠમાર વાગતા ધાનેરા રેફરલ હોસ્પિટલમાં સારવાર શરૂ કરવામાં આવી ને આ બાબતે ધાનેરા પોલીસ મથકે અરજી કરવામાં આવી. જમીનના જૂના વિવાદના કારણે ઝઘડો થયાનું સામે આવ્યું છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં જિલ્લા ભાજપના નવીન પ્રમુખોની જાહેરાત કરેલી, જેમાં બાકી રહેલા વધુ અગિયાર પ્રમુખોની જાહેરાત થયેલ છે. જેમાં વલસાડ જિલ્લો પ્રમુખ તરીકે હેમંતભાઈ કાંતિલાલ કંસારા, તાપી જિલ્લો પ્રમુખ તરીકે સુરજભાઈ વસાવા, આણંદ જિલ્લો પ્રમુખ તરીકે સંજયભાઈ પટેલ, અમદાવાદ જિલ્લા પ્રમુખ તરીકે શૈલેષભાઈ અમૃતલાલ દાવડા, અરવલ્લી જિલ્લા પ્રમુખ તરીકે ભીખાજી દુધાજી ઠાકોર, પાટણ જિલ્લા પ્રમુખ તરીકે રમેશભાઈ બાવાભાઈ સિંઘવ, ગીર સોમનાથ જિલ્લા પ્રમુખ તરીકે ડોક્ટર સંજયભાઈ કાનજીભાઈ પરમાર, બોટાદ જિલ્લા પ્રમુખ તરીકે મયુરભાઈ મંજીભાઈ પટેલની વરણી કરવામાં આવી છે. આજે મહિલા દિવસ કહેવાય. આખો દિવસ મોબાઈલમાં, ન્યૂઝપેપરમાં અસંખ્ય મહિલાઓએ પ્રગતિ કરી. લખપતિ દીદીની વાતો વચ્ચે પોતાના પરિવાર માટે મહેનત કરતી આવી લાખો મહિલાઓ કે જે ઘરકામમાં મજૂરી કરે છે તો ખેતીમાં મજૂરી કરે છે અને ગાડીઓ ખેંચે છે, હોટલો, ફેક્ટરી અને બાંધકામમાં પરસેવો પાડી પોતાના પરિવારમાં મદદરૂપ થતી આવી લાખો મહિલાઓએ, હે નારી તું ખરેખર નારાયણી છે, શક્તિ સ્વરૂપા, લક્ષ્મી સ્વરૂપા, એ માતાઓ બહેનોને મહિલા દિવસ નિમિત્તે નતમસ્તક વંદન સાથે સાથોસાથ માત્ર વાતો નહીં પણ મહિલા સશક્તિકરણ વાસ્તવિક બને તેવી સમયની માંગ છે.